ધોરણ.10 વિષય ગણિત અને હાલમાં જ આપણને ખબર છે કે 2025ની અંદર બોર્ડમાં પરીક્ષા લેવાની છે ધોરણ.10 અને 12ની. તો એની અંદર ધોરણ.10 વિષય ગણિત અને બેઝિકની માટે ચેપ્ટર નંબર 1, જેમાંથી સંમેય અને અસંમેય, જેમાંથી એક ગુણનું પૂછાવાનું છે, એટલે કે ટોટલ 2 ગુણનું પૂછાવાનું છે. અને એમાંથી એક ટોપિક છે સંમેય અને અસંમેય, જેમાંથી 1 માર્કનું પૂછાશે વિભાગ એની અંદર. તો સૌપ્રથમ આપણે એ ટોપિકને જોઈ લઈએ અહીંયા, બરાબર છે, કે વર્ગમૂળમાં સંખ્યા આપેલી હોય અને જો એ પૂર્ણ વર્ગ સંખ્યા ના હોય તો એ સંખ્યા હંમેશા શું હશે? અસંમેય હશે. અહીં દાખલા તરીકે વર્ગમૂળમાં 2 અસંમેય, વર્ગમૂળમાં 3 છે અસંમેય, વર્ગમૂળમાં 5 છે જે પણ શું કહેવાશે? અસંમેય, વર્ગમૂળમાં 15 જેનું પર વર્ગમૂળ નીકળતું નથી એટલે કે પૂર્ણ વર્ગ સંખ્યા નથી, તો એ પણ અસંમેય કહેવાશે. આ ઉપરાંત અહીંયા વર્ગમૂળમાં 2 આપેલી છે, છેદમાં વર્ગમૂળમાં 3 આપેલી છે, આગળ ઋણની નિશાની છે, બંને અસંમેય સંખ્યા છે, ઉપર અને અંશ અને છેદમાં અસંમેય સંખ્યા છે, તો જવાબ અસંમેય સંખ્યા જ આવશે. આ ઉપરાંત વર્ગમૂળમાં 4 આપેલી છે, તો વર્ગમૂળમાં 4 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે, એ 2નો વર્ગ છે, જેથી એ સંમેય સંખ્યા છે. વર્ગમૂળમાં 25 જે પૂર્ણ વર્ગ સંખ્યા છે, વર્ગમૂળમાં 25 એ 5નો વર્ગ છે, જેથી સંમેય સંખ્યા છે. આ ઉપરાંત આઈએમપી એવું છે, એ ખૂબ જ પૂછાય છે પરીક્ષામાં કે પાઈ પાઈ દેખાય અને વંચાય છે પાઈ, અને આ પાઈ છે એ તમને સવાલમાં દેખાય તો પાઈ છે એ અસંમેય સંખ્યા છે. કઈ સંખ્યા છે? અસંમેય. એક સંમેય સંખ્યા હશે, બીજી અસંમેય સંખ્યા હશે, તો પણ આપણો જવાબ આવશે અસંમેય સંખ્યા. એનો જો બાદબાકી હોય, એક સંમેય સંખ્યા હોય અને બીજી અસંમેય હોય, એની બાદબાકી હોય, એક સંમેય છે, બીજું છે સરવાળો કરેલો છે વચ્ચે નિશાનીમાં, અને પછી આપેલું છે બે સંમેય છે એની જોડે 5 અસંમેય આપેલા છે. 5 છે, આપણે અસંમેય સંખ્યાને જોવાની છે કે જે 5 છે એનું વર્ગમૂળ નીકળી શકતું નથી, મારે એ કેવી સંખ્યા છે? આખી સંખ્યા અસંમેય સંખ્યા છે. એકના છેદમાં વર્ગમૂળમાં 2, તો એ પણ અસંમેય સંખ્યા છે. 7 વર્ગમૂળમાં 5 એ પણ અસંમેય સંખ્યા છે. 6 વત્તા વર્ગમૂળમાં 2, આ સંમેય છે 6, પરંતુ અહીં પ્લસ કરીને બીજું શું આપેલું છે કે વર્ગમૂળમાં બે, જે પૂર્ણ વર્ગ સંખ્યા નથી, અસમય છે. તો એક સમય અને બીજી અસમય, એનો સરવાળો કરીએ તો આપણને જે જવાબ મળે તે અસમય હશે. આ ઉપરાંત અહીં પુનરાવર્તિત આપેલી છે સંખ્યા 0.10, પછી 110, એ રીતના પુનરાવર્તિત આ રીતના અહીંયા આપેલી છે, એ રીતના પુનરાવર્તિત થતી હોય તો એ સંખ્યા હંમેશા અસમય હોય છે. અત્યારે લેવાની પરીક્ષામાં માત્ર આટલું કરી જશો સમય અસમયમાં તો પણ પૂરેપૂરા એક માર્ક્સ આવી જશે, બરાબર છે? તો જય હિન્દ, જય ભારત.